બેન, હું તને શું કહું છું?
હવે કાંઈ નથી કેવું, સાનમાનો બેહને.
હા, મારે બંને તને જો કાંઈ કહેતા હોય ને તો કે હું એને સમજાવે બસ.
હા, હું લપ કરસ તું? એમનું નામ ક્યાં લેશો? આખો દી ખરાબ જાય મારો.
લે તો પણ બેન, તારું હાસુ ઘર એ છે, આ તો તારું પિયરિયું છે.
હા, તું મને વાતોથી જ મને લાગે પેટ ભરાઈ દે મારું. આ ખાવાનું ખાવા દે કે નહીં?
કેમ? હા, ખાવાનું તો હજી કોને ખબર હે, હજી નહીં રંધાણું હોય.
આ કેટલા વાગ્યા? આ બપોરના બાર વાગી ગયા છે, હજુ સુધી ખાવાનું ન બન્યું હોય. હું કરે તારી બૈરી? એ ભાભી, એ એ ભાભી, એ
કાંઈ બોલતી નહીં હો, બહુ નહીં.
હું છે?
હા, મરી ગયા તા.
હું બોલો છો તમે? આ ક્યાં મરી ગયા તા એટલે?
આ ત્રણ વાર હાથ પાડ્યા, એકે વાર હાંભળ્યું? અને હાંભળ્યું હોય તો હોકારો કા નહોતા દેતા?
તે કઈ મારી પાસે વિમાન નથી કે ઉડીને આવી જાવ. કામ કરતી હતી ફરિયામાં. હા,
વિમાન હોત તો જાણે કેમ આવડતું હોત તમને. અને એટલી તો ખબર પડવી જોઈએ ને કે એક રૂમમાંથી બીજી રૂમમાં જવા હાટું આ વિમાનની જરૂર ન પડે.
ભારે હોશિયાર છો. આ બધી હોશિયારી હારાને અકાલતા હોય તો
હા ને બેન, હું તને શું કહું, તને રાંધતા તો આવડે છે ને, તને જે ભાવે એ હાથે બનાવી લેતી હોય.
તું ચૂપ રહે ને ઘડીક. હું જમવાનું બનાવ્યું છે
હર્ષેલા
તો તમે ખાશો. મારા હાટું છે ને મગનું શાક, લાપસી અને બાજરાનો રોટલો બનાવજો.
કેતા જ બા ઈ કે આજ બધું હારું હારું બનાવશે. મેં કીધું ના, હવે બેન આવ્યા ને એટલે હવે કાંઈ ખાવાનું નહીં બને.
કા તમારા બાપનું ખાવ છું?
ના, તમે તમારા બાપનું રહેવા નથી દેતા ને એટલે આ નાક કપાઈ કપાઈને ઘડીએ ઘડીએ ધોઈડા આવો છો અહીંયા, એટલે અમારે તમારું પૂરું જ કરવું ને.
પણ મારા બાપનું છે તો હું એક નહીં ને સત્તર વાર ખાઉં, તમારે કહેવાનો હક નથી. એટલે આજે બોલ્યા ને એ બોલ્યા, બીજી વાર બોલવામાં ધ્યાન રાખજો.
હા હા,
હા, તમારા બાપનું છે ને તો જા વાયતા કરીને ખાઈ લ્યો.
અરે
હું કાંઈ તમારા બાપની નોકર નથી.
તો તમારે ડાચું જોવા અહીંયા બોલાવ્યા છે તમને?
એ જેના હાટુ બોલાવ્યો હોય ને ઈ તમારા ભાઈને ને તમારા બાને જોવાનું છે.
લે જોઈ લે તારી બૈરી, કામ કરવું તો ગમતું નથી.
પણ હવે માથાકૂટ મૂકો ને, અને તારે મગનું શાક નહીં તને આવડતું જ હશે ને કે હજી?
હું કામ બનાવ? હું અહીંયા મહેમાન કેવાવ, હું નહીં બનાવ. આ તારી બૈરીને શું કરવાનું છે? મારું ડાચું જોવાનું છે નહીં ને?
બેન,
અને પાછી મારી સામે લબલબ કરે છે. તારી બૈરીને ક્યાં જમવાનું બનાવે?
પણ
નહીં બને એટલે નહીં બને. રિહામણે આવ્યો છો, કાંઈ લગ્નમાં નથી આવ્યા. શરમ જ નથી. નાક કપાવીને ધોઈડી આવે બે દી અને ચાર દીએ.
મને એવું લાગે છે કે હવે તમને રિહામણે મોકલવા પડશે.
હું જવાનું નથી. તમારે જેવી નકટી નથી કે ગમે એટલું માન ન આપે ને તો ધોયડા જાય.
એ તો મને ખબર છે તમારે ક્યાંથી જવું હોય, કારણ કે બાપના ઘરે જાઓ તો ત્યાં કામ કરવું પડે ને, અને અહીંયા એને લીલા લહેર છે, કઈ કામ તો કરવું નથી હોતું.
તે તમે રિહામણે હું કામ ગુડાવશો ઘડીએ ઘડીએ?
કારણ કે મારે તો કામ કરવું પડે છે ને, એટલે.
હા, તો બધાને કામ કરતા જ જોર આવે છે. વાંધો જ ઈ છે મુદલ.
મને ખબર જ છે કે તમને કામ કરતા જોર આવે છે. હવે જેટલું કીધું ને એટલું કરો, જાઓ.
નહીં થાય કીધું ને.
હું કામ નહીં થાય?
મારી મરજી, મારે નથી કરવું એટલે નહીં થાય. મગનું શાક તો આજ બનવાનું જ નથી.
બેન મારી વાત
નહીં બને ને તો હું અહીંયાથી જતી રહીશ. નહીં મારા સાસરીમાં જાઉં કે નહીં અહીંયા રહું, અને ક્યાં જાય નહીં તો વિચાર કરી લેજે.
તો, અરે પણ તમે હું કામ, એક તો ઉપાધિ હોય એમાં તમે આવું બોલી બોલીને વધારે ઉપાધિમાં નાખો છો.
હવે
ક્યાંય ન જાય. સત્તર વાર આવી ધમકીઓ આપી, કોઈ દી ક્યાંય ગયા? એ પાછા નાકેથી વળીને ઘીરે આવે. સત્તર વાર તો દવાની બોટલ લઈને બેઠા, કોઈ દી પીતી.
એકવાર છે ને તમને પાઈ દઈ.
હમ મને
હા, હું બોલશો તું, તને કઈ ભાન છે? તાર ભાભી છે.
આ તને ભાન છે? તારી સામે તારી બેનને હા કે છે, ખબર નથી પડતી કે મારી બેનનું માન સન્માન મારે જાળવવું જોઈએ એમ?
પણ પણ તો દ દ દીએ પણ બેન પાછું ન અવાય એમ કહું છું. આ બધાય વાતોય કરે છે હવે.
આ મારા બાપનું ઘર છે, હું દહ દીએ નહીં પંદર દીએ આવી, હું કરી લેવું તમે લોકો? આ તને ન ગમતું હોય તો મને કહી દેજે, હું અહીંયા પાછી આવી છું.
અમે
એ નથી ગમતું ને?
હા તો નથી ગમતું, હવે હું કરશો? લ્યો વયા જાઓ પાછા તો મંડો ભાગવા.
અરે જાય મારા દુશ્મન, આ જવાનું તો હવે તમારે છે.
હા
હું ક્યાંય જવા નથી, મારું ઘર મેલીને હું કામ રી હમણે જાઉં ભાઈ? તમારા વેતો નથી એટલે તમે પાછા આવો છો.
જો
આ તો મારા બાપનું ઘર છે ને, એટલે એક નહીં ને સત્તર વાર આવી.
બેન,
આ તમને ન પહાતું હોય ને તો આ બેગ પેક કરો ને નીકળો અહીંયાથી.
પણ બેન મારી વાત સાંભળ, જો એવું હોય ને તો હું મારા બંને મળું ને વાત કરું.
કોઈની હારે વાત નથી કરવી ને બનાવીને સમજાવવા કરતા પેલા આ ઘરમાં છે ને બૈરીને સમજાય.
હા, પણ એને એને હું સમજાવું? તું પણ આ દ પેલા તો મહિને આવતી તઈ બહુ ન ઓલું થતું, પણ હવે તો દસ પંદર દિવસ તું પાછી આવીશો.
હા તે આવું કીધું ને, એક નહીં ને દહ દીએ આવી ને પંદર દીએ આવી ને પંદર નહીં ને સોળ દીએ રોકાવ.
આમાં તને ખબર છે?
કેટલું બોલેસ?
હે,
કા તમને નડે છે તો જાઓ ને, કીધું એટલું કરો ને, બેઠા છો અહીંયા હવાઈન કરવા.
હા
મારી વાત સાંભળ તું છે ને, સમજો આજ જ હાલ હું તને મૂકી જાઉં અને તું કે ને એમ જ બનાવી કરશે બસ. હા જો
નહીં, એ તો બનશે જ નહીં. હવે હું અહીંયા જ રહીશ અને અહીંયા હું જેમ અહીંયા હું જેમ કહીને એમ જ રહેવું પડશે.
હા તે મજા આવે એમ કરો ને. બાકી તમારું કીધું તો આ ઘરમાં કોઈ કરવાનું નથી. તમારું કામ મૂકવા જાવું છે? આવ્યા હતા તમને પૂછીને આવ્યા હતા તો એકલા ધોયડા આવ્યા હતા, હવે એમ ધોયડા જાહે.
લે સાંભળ,
આમ જો તું
આ તને તો છે ને તારી બૈરીનો વાંક દેખાતો જ નથી. આ ક્યારના જ મન ફાવે એમ બોલે છે.
તું હોય ત્યાં લગી, પછી હા હું કહું એમ કરે છે. અત્યારે મારું કાંઈ.
તો કા મારું કીધું નથી કરતા?
કારણ કે તમારે જેવી નથી ને એટલે. હાલો તઈ હું રાંધવા જાઉં છું, ખાવા આવી જાજો, રીંગણાનું શાક છે.
તો જોઉં છું કે આ મગનું શાક કેમ નથી બનતું. હા
અને બેન આમ જો નીરજ જી હોય ને ખાઈ લેજે.
તું બોલમાં વચ્ચે. બાઈ તે છે ને કોણે કીધું હોય છે એમને કે અહીંયા સામાન મૂકે?
હા, એ વાત હાચી. આ હું મૂક્યું સામાન? તાળું તોડવું છે?
લાલ તાળા તોડવાની જરૂર નથી, હું તો છે ને લોકોના મોઢા તોડી લઉં.
<laughs> એમાં તો તને ક્યાં કઈ કેવું જ પડે છે. આ મોઢા હાલતા ને ચાલતા ગમે એનું તોડ લે, નાનું હોય કે મોટું હોય.
આ પેલા મને કયો તો અહીંયા હું કામ આવ્યા છો? અને તે કામકાજ વગરના. અરે અમે કોઈ તમને બોલાવ્યા નથી, લીધા લીધા વગરના હું અહીંયા આવી ગયા.
અરે હું જમાઈ કેવા ઘરનો, મને મન થાય ત્યારે આવું, મન થાય ત્યારે જાવ. એમાં કઈ આવવા માટે મારે કઈ કંકોત્રી થોડી લખવાની હોય.
પણ આ જમાઈ જમ જેવા હોય તો કોઈને ન ગમે. હું કામ હતું અહીંયા, હું કામ આવ્યા છો?
હું તો જમ જેવો જ છું, પણ આ તું સમજતી નથી ને તોય.
સમજી ગઈ ને, એટલે તો મારા બાપાના ઘરે પાછી આવતી રહી.
હા, હવે આ હંધાય ગામના વાતો કરે છે. હા, તારા બાપની આબરૂ તું છે ને ધૂળમાં મેળવે છો, જરાય વિચાર કરતી નથી.
ઓહ, અમારા બાપની આબરૂની છે ને તમારે વિચાર કરવાની જરૂર નથી, મને ખબર પડે છે. મારામાં છે ને ભગવાને બુદ્ધિ આપી છે.
બુદ્ધિ આપી હોત તો તો ક્યાં ઉપાધિ હતી? આ નથી આપી એટલે જ તો ઉપાધિ છે.
એટલે હું કહેવા માંગો છો મારામાં બુદ્ધિ નથી એમ? હું ગાંડી છું, હું પાગલ છું?
એવું કાંઈ નથી કહેતો, મારી વાત સાંભળ. હવે આ ઘર ભેલું થવાનું છે?
તા ઘરે તો શું
અરે હું કહું છું કે આપણા ઘેરે આ લગ્ન કરીને પરણીને જે આવી છો ને ન્યાની વાત કરું છું, આવવાનું છે.
એ આપણું હેનું, તમારું ઘર છે ને તમારા બાનું ઘર છે. આ તમારી માં નકરું ટક ટક કરતી હતી એટલે તો અહીંયા આવી ગઈ છું. અને ત્યાં આવીને શું કરવાનું? પાછું તમારા અંદરનું ટક ટક સાંભળવાનું? કાંઈ જરૂર નથી.
તો તું ક્યાં ન્યા ઓછી છો? તે કઈ બાકી નથી મૂકી દીધું બોલવામાં? હા,
ન્યા છે ને હું સાંભળી લેતી હતી, ચૂપચાપ રહેતી હતી મિયાની મીંદડીની જેમ, કારણ કે એ તમારું ઘર હતું, હું મારા સાસરીમાં હતી. હવે હું અહીંયા છું, આ તમારું સાસરું છે હો, એટલે બોલવામાં ધ્યાન રાખજો.
મારે શું કામ બોલવામાં ધ્યાન રાખવું? આ છે ને હંધાઈને કષ્ટી પડતી હોય. આ તારા બા બાપુને પૂછ કેટલી ઉપાધિ કરતા હશે તારી. આ તારા ભાઈ ને ભાભી એ કેટલી ચિંતા કરતા હશે. હા, જરાક વિચાર કર અને છે ને આમ ઘર ભેળું થઈ જવાય, પછી આટલા બધા તોફાન નો આદરાય.
તો કરે જ ને, કરે જ તે ને ઉપાધિ. ક્યાં જાય, ગમે એમ તો મારા પોતાના છે, પોતાના હોય ને એ સમજે. પારકાને શું ખબર પડે નકરું કેવું છે. અને
હા ભાઈ હા, મારે તો નખરું કેવું જ છે, બાકી ક્યાં તારે કઈ કામ કરવું છે?
હો વાતની એક વાત છે, મારે છે ને ત્યાં નથી આવું. આ તમારા ઘરે તમને ને તમારા બાને બેને નડું છું ને એટલે અહીંયા આવી ગઈ છું.
પણ તારે અહીંયા દાયટું છે હું મને એ કહીશ. હા, તારે કઈ કામ છે અહીંયા?
મેં હજુ ખોદું નથી, ખોદીને એટલે કહીશ કે અહીંયા હું ડાયટું છે.
પણ તું મારી વાત સાંભળ, આ હું તને છે ને લેવા માટે જ આવ્યો છું. હવે આ ઘણા દાડા થઈ ગયા, હવે બસ, હવે જે થયું એ ભૂલી જા, હવે એવું નહીં થાય ઘરમાં. હાલ,
કોણે કીધું તું લેવા આવવાનું? મેં કીધું તું નહીં ને, મારા બાપુએ કીધું તું નહીં ને. મારા બાપુને છે ને હું અહીં રહું ને એ પોહાય છે, એટલે હું અહીંયા જ રહી. નહીં આવું, નહીં આવું ને નહીં આવું.
તું સમજતી નથી. આવી રીતે આ છે ને સંબંધોમાં વધારે તિરાડ પડે. હવે વાતમાં કાંઈ નથી ને ખાલી ખોટી વાતને હું કામ લાંબી કરશો?
આ સંબંધોમાં તિરાડ નહીં, આ તમારા ને મારા સંબંધમાં છે ને એવો ગોબો પડી ગયો છે.
ઓબો, મને તો એ નથી સમજાતું કે આ તારા ભાઈને ગમે છે તું અહીંયા રહી?
ઈ કોઈને ગમે કે ન ગમે એ મારે થોડું જોવાનું છે. આ તો મારા બાપનું ઘર છે, હું તો અહીંયા ગમે એટલું રહું, મને કોઈ કાંઈ ન કહે.
ઠેક, સમજાઈ ગયો હવે મને કે એમ કે ને આ તારે બાંધવા તો જોવે જ તે, બાંધ્યા વગર તારો દી ઉગે નહીં અને હાથમેય નહીં. એટલે હવે અહીંયા તે ધબધબાટી બોલાવતી હઈશ નહીં આ તાર ભાભી હારે?
હું કોઈની હારે નથી બાંધતી, અને તમને છે ને ખાધું નથી પચતું એટલે અહીંયા આવતા રહ્યા ને મારી હારે બાંધવા. આ બાંધ્યા વગર તો તમને નથી હાલતું.
ના રે ના, હું બાંધવા ક્યાં આવ્યો હતો? હું તને કહું તો શું, તને મનાવવાને તેડવા આવ્યો છું કે વૈ આવ્યો હવે.
આ મનાવો છો આવી રીતે, આ નકરા વગોણા કરો છો મારા, આમ કોણ મનાવે?
વગોણા નથી કરતો, હું તને હાસું કહું છું. આ ઘરમાં હવે ઘડીક શાંતિ લેવા દે, આનો વારો પૂરો કરે ને હવે આપણા ઘેરે આયલ, ત્યાં બાય થાય ક્યાં છે એકલા એકલા, તો એને જરીક મજા આવે તું જાતો.
ના રે ના, મેં તો છે ને હવે નક્કી કરી લીધું છે કે મારે એ ઘરે પાછું ન થાવ.
તો કાંઈ બીજું વિચાર્યું નથી ને તે? હા, મારા સસુરજી કાંઈ ભાગ ભાગ પાડવાના છે?
શેના?
કેમ? હા, જોવા જઈએ તો આટલી બધી જમીન છે તો તાર ભાઈ એકનો એક ને તું, તમે બે.
સમજાઈ ગયું, હન દુએ સમજાઈ ગયું. આ જમીન હાટું અહીંયા આવ્યા છો, અમારી હાટું નહીં. હું વિચારતી હતી કે બિચારા મારા ધણી અહીંયા મને મનાવા આવ્યા છે તો મારે વહી જાવ જોઈએ, પણ આ મને મનાવા નહીં, આ જમીન હાટું આવ્યા હતા. વહી જાવ, જાવ, હું નહીં આવું.
જમીન તો તને કોઈ દેહે નહીં. આ ભૂલે શું કે જમીન માગતી નહીં ને કે આ ઘરમાંથી કાઢશે જાય ક્યાં? એટલે એ કહેવા આવ્યો હતો કે માપે મેળે રહેજે ને યાદ આવતી હોય તો ઘર ભેગી થઈ જાય છે.
આથી કાઢી મેલ છે ને તો આવી જાય તમારા ઘરે પાછી. જાઓ હવે, અને કોઈ મળતા નહીં, નહીં તો ખાલી ખોટા ઊભા રાખી દે પાછા.
હાય હાશ, આ ખેતરના કામ કરીને થાકી જવાય હો બાપા. અહીંયા બેહવું પડે વિહામો ખાવા. હવે આ એન બાપા ક્યાં ગયા?
આ એ
તે હું ક્યાં ની અહીંયા ગુડાણી છું, તે તમે ક્યાં ને રોકાઈ ગયા તા?
અરે ભૈયા જો ને, રસ્તામાં ઓલા આદિકુમાર મળ્યા હતા.
લે, કે તમને જમાઈ ન્યા રસ્તામાં કાં મળી ગયા? એ ક્યાં જતા તા?
અરે હું એને મળ્યો ને રસ્તામાં મળી ગયા, હવે જ્યાં જતા હોય ત્યાં, પણ એણે જે વાત કરી ને,
તે પૂછવું તો જોઈ ને કે જમાઈ ક્યાં જતા હતા. આપણી દીકરી અડધું ધ્યાન ન રાખતી હોય તો આપણે થોડુંક તો રાખવું જ જોઈએ ને.
હવે એ બધું કાંઈ હું કાંઈ થોડો એ કે મારો ઓલો નોકર છે કે મારે બધું પૂછવું પડે, ભાઈ તમે ક્યાં જતા હતા ને ક્યારે આવો છો ને હું કરો છો ને કેટલા વાગે ઉઠો છો ને કેટલા વાગે ખાઓ છો ને એવું બધું મારે એનું ધ્યાન રાખવાનું, પૂછવાનું એને.
કેવી કેવી વાતો કરે. આ જીરીક વાત નથી કરી તે તમે લાંબી સોડી કરીને કેવડી કરશો મલકની.
હવે હું તને એમ કહું છું, આદિકુમાર મળ્યા હતા ને,
હા, તે શું કહેતા હતા?
એ જો એ જે આ દામિની વાઘ કાઢે છે ને એ હાવ ખોટો છે. દામિનીને વાંધો ક્યાં છે, જમીનને એને ઓછી છે અને આપણે જમીન વધારે છે, એટલે એ એમ કહે છે કે જો મને થોડીક જમીન તો મારે હોવી જોઈએ ને એમ.
હા લે, ઈ એ હાચી જ વાત છે ને. આપણે કેવડી બધી જમીન છે અને ન્યા કાંઈ નથી, તો મારી દીકરીને દુઃખ તો થાય જ ને કે મારા બાપાને ન્યા કેટલી જમીન ને મારા ઘરવાળાને કેટલી જમીન.
એટલે આદિકુમાર તો જો એની વાત ઉપરથી મને તો બહુ સારા લાગ્યા, સમજ્યા, બહુ હારામાં હારો જમાઈ કહેવાય.
હે,
આપણા ભાગ છે કે આપણે આવો જમાઈ મળ્યો.
તે તમે ભાગ એવા નથી હારા સમજતા કે આપણી દીકરી હારી છે?
હવે દીકરી છે ને, દીકરી એને જમીન હાટું ત્યાં ઝઘડા કરે છે અને પછી આ આપણી ઘરે આવે તો આપણા ઘરમાં એ ઝઘડા થાય છે. છે તો મૂળ આ સવાલ જમીનનો જ ને.
ધંધાય નહીં થાય. મને બહુ બળતરા થતી હતી, તમને નાશ પાડી હતી કે આપણે એવા ઘરમાં ન થાપીએ આપણી દીકરીને, પણ તમે ન માન્યા. એ ખોવડું હારું છે, સંસ્કારી છે, છોકરો હારો છે. હવે સંસ્કાર અને ખોવડા હારા હોય એમાં પેટ થોડું ભરાય.
માની લે બહે વીઘા જમીન છે આપણે વેવાઈને, એનો એકનો એક દીકરો છે, હાહરા નથી હાહુ છે એવું માની લે, આમ છે નહીં એવું માની લે.
હા
અને ન્યા છે ને કાંઈ એટલે કાંઈ કરવા પડવું છે જ નહીં, દામિનીને ત્યાં કાંઈ નથી કરવાનું, હળીના બે કટકાઈ એને નથી કરવાના. અને રોજ એ જે અરે અરે મારી તું વાત સમજ જરીક, મારી શાંતિથી વાત સાંભળે.
લે, કાં નથી કરવા? એને દાડીએ રોજ લઈ જાય છે, બસારીને કેટલું ઢહડાવે છે કામ.
એમ કહું દાખલા તરીકેની વાત છે. માની લે બસો વીઘા જમીન વાળું આપણે એને હારું ગોતી દીધું અને એને હળીના બે કટકાઈ નથી કરવાના.
હા
અને આપણે જે ગોતેલો જમાય, એટલે માનવાનું છે, આપણે જે ગોતેલો જમાય રોજ ઢીસીને આવતો હોય, ઢીસીને અને ગાળ્યું બોલતો હોય ને મારતો હોય ને એવું બધું કરતો હોય તો તને ગમે?
હા, તો તો હું એક ઘડીએ ન રાખું મારી દીકરીને ઈ ઘરમાં, ખબર છે તમને?
આ તે હું એમ જ કહું છું, આ છે ને આદિકુમાર બહુ એટલે બહુ સારા છે, સંસ્કારી છે અને આપણી દીકરીને હાસવે એમ છે, પણ આપણી દીકરીનો ત્યાં ટાંગો તો ટકવો જોવે ને.
એ હરી ફરીને તમે આપણી દીકરીનો હું કામ વાંક કાઢો છો? આ બીજો બાપ હોય ને તો જમાયુનો વાંક કાઢે, આ તમે એક જ દુનિયામાં એવા બાપ છો કે દીકરીના વાંક કાઢો છો.
જો મારે કોઈનો વાંક નથી કાઢવો, પ્રશ્ન મૂળ છે ને આ જમીનનો છે. તે જમીન છે ને હું અડધી છે ને દામિની નામે કરી દઈ, જમાઈના જમાઈના નામે કરી દઈ.
લે, એ જમાઈના નામે ન કરાય. પછી આપણી દીકરીને હું સમજવાનું? આ જમાઈ પસાવી પાડશે ને જો વેસી નાખશે ને બારોબાર.
અરે રામ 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 રામ, તું એવો છે ને રામ જેવો જમાઈ હોય એને તું આવી રીતે વાત ન કર.
કા બધા એવું કહે કે મારે રામ જેવો જમાઈ છે, પણ ડોહો હો તો જઈને એવો એ રેતા હોય ને એને ખબર હોય બધી પેણની પીડા.
આજ તો મને આદિકુમાર મળ્યા હતા ને એણે બધી વાત કરીને જે એ વાત સાંભળીને તો મને આંખમાં જો આમ તો દડ દડ આહુડા જાય ભાઈજા.
એ તો ઓલા તળાવ આખું ભરાઈ ગયું હશે ને ન્યા.
અરે એમ નહીં, એમ જળજળી આવી જાય એમ કહેવાય તને તો, પણ બધું સમજાવવું પડે હવે.
મુદ્દે તમારે શું કરવાનું થાય છે એ કયો ને. આ જમીન ને દીકરીના નામને કરવાની હોય ને તો હાસું, નકર રહેવા દ્યો.
હવે જમ નહીં નહીં, જમીન છે મારે મારી દીકરી નામે કરી જ દેવી છે. મારી જમીન છે, મારે વડવાની છે, મારે હું જે કરવું.
તો તો આ હોનામાં સુગંધ ભળી ગઈ એવું થયું, તો કરી જ દ્યો ને. તો પછી આ ઘડી ઘડી આ રોતી રોતી મારી દીકરી બસારી આવે છે ને, તો નો રોતી રોતી આવે, ઈ વઠ્ઠી કહી શકે કે મારા બાપે જમીન આપી છે, હું એકેય કામ નહીં કરું હવે.
હા હા બસ. અરે ન્યાય એને એમ લાગે તો ખરું કે હું છે ને જમીનદાર છું, જમીનદાર, એને એમ લાગે તો ખરું કે નકર બાપાને બાપે એને સાડા વીઘા જમીન છે અને ન્યાય એને પાંચ વીઘા જમીન છે. હવે તો છે ને એ એક વેત ઊંચી આવશે કે પાંચ એની છે અને વીસ આપણે દેવું, પચવીસ વીઘા જમીન થાય, પચવીસ ખાધું નહીં ખૂટે, ઘઉં એટલા થાય, બાજરો એટલો થાય, મગફળી એટલી થાય, કેટલું થાય એને.
તો પછી આવો વિચાર તમે પેલા કાં ન કર્યો? તો મારી દીકરી આવી દુખી ન થાત ન્યા.
જો સારો માણસ કોઈક આપણને મળે ને, સારો માણસ એ આપણને કંઈક કહે ને તો આપણને સારા વિચાર આવે. મને છે ને આપણે રામ જેવો જમાય આદિકુમાર મળ્યા હતા રસ્તામાં અને એણે મને આ બધી વાત કરી એટલે મને આ બધા વિચાર આવ્યા.
હા, તો તો આમાં કઈ દાળમાં કાળું તો નથી ને?
ના ના, કાળું શું હોય હવે, શું કાળું હોય આમાં?
તોય જોઈ વિચારીને બધું કરજો, આમ અંધારામાં તીર ન નાખતા.
તું
પણ તમે કયો તમે કયો છો ને તો હું માની જાઉં છું અત્યારે.
હવે આપણે દેવું છે તો દીકરીને, પછી એમાં હું શંકા કુશંકા કરવાની હોય?
હારું, કાંઈ વાંધો નહીં, તમે તારે દઈ દ્યો ને. આ ભાભીઓના મોઢે તો ન લાગુ, આ નણંદુ આવે ને તો ભાભીઓ ન ગમે. આમય મારી દીકરી નિરાત તો ખરા ન્યા.
આ કર્યો
શું છે?
કામ છે. કેમ
હા પણ કેને હું કાઢી દઉં કામ હોય તો.
ઝેરની બોટલ કાઢવીશ? કાઢ દ્યો.
ઝેરની બોટલ? આ કેવી વાત કરશો તું?
હા, ફિનાલના ટીકડા કાઢવા આવીશું આજે. છે ને ફિનાલના ટીકડા પીને હુઈ જવાની વાત છે.
હા કે પણ આવું શું કામ બોલશો તું?
તો હું બોલું? હે, તમે કેવા હું માંગો છો? હા, તમારી બેન છે ને અહીંયા આવીને લોહી પી ગઈ છે, લોહી. આના કરતા મરી જાવું સારું.
અરે હવે બહુ કરી, જો મારી વાત સાંભળ, આવું ન બોલાય. અને પાછો હવે છે ને થોડાક દી થાય એટલે લગભગ એ વહી જાહે.
થોડાક દી, દર પંદર દી આ રિહામણે આવે, મહિનો દી રોકાય, દસ દી ન્યા જાય ને મહિનો દી આયા રોકાય. આવું કરતા કરતા કેટલા વરો વયા ગયા. હવે એ કાંઈ સુધરવાની છે નહીં. એની કરતા એ જ સારું ને કે આપણે આપણો ફેસલો કરી નાખી. આ ગાંઠો કાઢવા દ્યો.
હા એમ કર્માના એ એ છે ને કપાસમાં નાખવાની દવા છે.
તમારે હું કામ કપાની હોય કે ઉંદરડા મારવાની હોય, મારે તો મારો ફેસલો કરવો છે.
જો તને આવો આવા વિચાર ન કરાય, સમજી તું?
મારે ક્યાં કરવા હતા? મારે તો કેવા અરમાન હતા કે મારી જિંદગી મારે જીવી લેવી છે ભગવાન. એને ત્રણ ટાઈમ ચા પીવાની, ચાર ટાઈમ ખાવાનું, આઠ વાર નાસ્તો કરવાનો, કેવી મજાની લાઈફ જીવતી હતી. પણ જેદુની તમારી બેના ઘરમાં આવી છે ને, મારું ખાવાનું હરામ કરી નાખ્યું છે. આ હજી ચા નથી મળી મને, બોલો.
હા પણ એ બધી તારી વાત હાચી, પણ હવે એ આ ઘરની દીકરી છે ને આવે તો એના પછી મારે કેટલું કેવું? હવે તો હું કંટાળી ગયો છું.
તો કંટાળી ગયા હોય ને તો કાં એને ઘરમાંથી કાઢી મૂકો ને કાં આપણે નોખા થઈ જાય.
નોખા થઈ જાય પછી બા બાપુજીનું કોણ ધ્યાન રાખે?
તો એ તો બા બાપુજીને વિચારવાનું હોય ને. પોતાની ગોગી જઈએ અહીંયા આવે ને તો એને જેમ કે એમ આયા ન કર્યા કરાય. કોક દી કહેવાય કે બટા આમ ન કરાય.
અરે જો મારી વાત સાંભળ, બધું હરખું થઈ જાય, તું કાંઈ ઉપાધિ નહીં કરતી હો.
હા, તમે કયો ને હું ઉપાધિ ન કરું એમ થોડું હોય. અરે કાળજા કપાય છે કાળજા. હકે ખાવા નથી દેતા, હકે કામ નથી કરવા દેતા, હકે હુવાય નથી દેતા. રાતે એક એક વાગે ઉઠાડે, બોલો ભાભી મને બહુ પેટમાં દુખે છે, મારા હાટું લીંબુ શરબત બનાવો ને. ગુડાતી નથી, હુતી નથી રાતે રાખી
હું કરું એ તારે ખબર છે ને, સમજે એમ નથી. અને એ હારી હોત, સંસ્કારી હોત તો તો પાછી આવે જ નહીં. પણ બધી ભૂલ છે ને મારી અને બા બાપુજીની જ છે.
છે જ તે. હું તો કહું જ છું, આ તમારામાં જ બુદ્ધો ઓછો પડ્યો. અરે સોડિયું છે ને નાનપણથી કામ શીખવાડાય. સાત આઠ વર્ષની હોય ને તે કામે વરગાડી દેવાય, તો અહીંયા એ વી વર્ષની થાતા થાતા બધું માંડ શીખે.
હા હવે ભૂલ થઈ ગઈ, બીજું હું અને શું કરવું હવે તું કે?
ભૂલ થઈ ગઈ. હું શું કહું તમને કે હું કરું એમ? તમને જી મજા આવે એ કરો, પણ મને આ વાતનો ફેસલો કરવો પડશે, કાં તો બેન અને કાં તો હું.
અરે આ તે મને ક્યાં ધર્મ સંકટમાં હલવાડ્યો એમ.
કા શેનું ધરમ સંકટ?
હા, કાં તો હું ને કાં તો બેન. આમ જો મારી વાત સાંભળ, બધું હરખું થઈ જાય, તું કાંઈ ઉપાધિ નહીં કરતી.
કેદી હરખું થઈ જાય? મને ટાઈમ આપો. હાલો, એક દી, બે દી, અઠવાડિયું, દસ દી, પંદર દી, પાક્કો પાક્કો ટાઈમ આપી દ્યો એટલે ચિંતા કરવાનું બંધ.
હા, એક બે દિવસ.
પાક્કું?
હા, હું આજ જ છે ને આ બંને પાસે જાઉં છું અને બધુંય વાત કરું છું કે હવે તમે એને તેડી જાઓ અને જે કરવું પડે ને એ હું કરી નાખી, બીજું હું.
હા, તો એક કામ કરો, હું ટીકડા કાઢીને રાખું પછી.
ઓય
પણ પૂરી વાત તો સાંભળો. ટીકડા કાઢીને ખાલી બાયણે રાખું છું. જો બનેવી ન માને ને તમારા, તો મને ત્યાંથી ફોન કરી દેજો, તે હું આ પીને હુઈ જાય.
હા બસ હવે બંધ કર હવે એવી વાતો.
તે શું કરવું, કંટાળી ગઈ છું સાચું કહું ને તો. અરે દીકરીઓ ઘરે આવે ને તો કેવું વાલ્યું લાગે. એ ને માણા ડેલી એના ઠેલા ઉપાડતા આવે ને એના પોખણા કરતા આવે, એના દુખણા લે. હા તો ઘરે આવે ને તો દુઃખ લઈને આવે છે, દુઃખ.
હા ભાઈ, દુઃખ લઈને આવે છે એ મને ખબર છે. જ્યારે જ્યારે એ અહીંયા આવે તે આપણે અહીંયા સુખમાં હોય ને તો દુઃખમાં ફરવાઈ જવી છે, બરોબર?
સારું, તે તમે કયા જાવ છો વાત કરવા?
હું આજ જ જાય બસ.
પાકું?
હા પાકું,
હા તે કાંઈ વાંધો નહીં, વાડીએ ન જાતા, પેલા બંને યારે વાત કરજો. એ હા પાડે ને તો તમારા બેનને મૂકવા જાયજો, અને ના પાડે તો મને મૂકવા આવજો.
વાંધો નહીં. પણ પહેલાં હું શું કહું, આ થોડુંક પાણી વાળવાનું છે અને કપામાં થોડીક દવા છાંટવાની છે.
એ મોયું તમારું પાણી ને તમારો કપા, તમારે કાલ જેમ કરો ને એમ કરજો. આજની તારીખમાં ઘરમાંથી એક માણા ઓછું થવું પડે, કાં તો હું કાં તો બેન.
લે આ પાછી નવી વાત લાવીને ઊભી કરી દીધી કે હાંસ પેલા એ બે માંથી એક ઓછું થવું જોઈએ. એવું લાગે તો હું જ સાંજે ઘરે ન આવું, બીજું હું.
તમારે તો એટલું જ જોવે છે ને કે તમારે ઘરે આવીને આ બધું સાંભળવું ન પડે. મારે કાંઈ સાંભળવું નથી. જો બેન ન ગયા ને તો હું હું એક કામ કરું, પટારો ખોલીને દવા રેવા દઉં અને બિસ્તરા પોટલા કાઢી નાખું, પછી નિરાંતે મારા બાપાને ઘરે વહી જાઉં.
ના ના, ન્યાય નથી જવાનું, મને વિશ્વાસ છે. સમજો આ સન હું આદિકુમાર પાસે જાઉં ને તો એ લગભગ આનો રસ્તો કાંક કાઢ છે. એને તો ખબર રહેશે ને કે આને હું જોઈએ છે.
મને હું ખબર, એને હું ખબર હોય હું ખબર ન હોય. જમાઈ કંટાળી ગયા હોય એટલે જમાઈ કહેતા હોય કે આને તેડવા જ નથી જાવી મારે.
હા પણ જો ને વલી ખેર આવી હતી કે હાડી નથી લઈ દેતા મને, એટલે વહી આવી, વલી હાડી લેવી હતી ને વલી હાડી લઈ દીધી. કાક ને કાક એને લેવાનું હોય તો કદાચ એવી કાક વાત હશે.
ટૂંક ગોલી છે તમારી બેન, સાચું કહું છું તમને હું, એક નંબરની ગોલી. હાલો હવે તમે નક્કી કરો, જટ જાવ છો કે હું દવા કાઢું?
ના ના, હું જાઉં છું હો.
તે જાવ હાલો.
હારો તડકો થઈ ગયો ને હજી કેટલું કામ બાકી છે.
આ બનાવી
કેમ છો? મજામાં?
મજામાં નથી એટલે તમારી પાસે આવ્યો છું.
હા, હું થયું?
થાય હું હવે આ મારી બેન,
હા તો તમારી બેન તો છે જ ને, એમાં હું ન્યા
તમે જરીક એને સમજાવતા હોય તો.
હું સમજાવું? હા તમારી બેન કોઈનું સાંભળે છે ક્યાં? કોઈનું સાંભળે તો કોઈક સમજાવે ને, કોઈનું સાંભળે જ નહીં ને પોતાનો જ કક્કો હાસો રાખે એને કોણ સમજાવે? કયો મને.
એ વાત હાચી, પણ થોડીક પછી આમથી આમ તમારે નમતું લઈ લેવાય.
એટલે નમતું કેટલું કપણ હોય, નમતું કંઈક માનાની રીત હોય ને નમતું લેવાની. હે આ તમારો વાંક છે એમાં હંધાઈનો.
મારો હું અમારો શું વાંક છે?
આ તમારો, અમારા બેનનો હંધાઈનો વાંક છે, અમારા સસરાનો, મારા હાહુનો, હંધાઈ આવી ગયા એમાં કોઈ બાકી નહીં હો.
હા, મારી વાત સાંભળો. અત્યારે જેવી તમારી સ્થિતિ થઈ છે ને એવી મારી સ્થિતિ થવાની છે. આ જો આ મીરા છે ને હવે મને ધમકી મારે છે, એ કે આ દામિની આઈ રહે ને તો હું મારા બાપાને ત્યાં વહી જઈ.
હોય જાય તો
હું વહી જઈ? અરે મારે પછી તમે
હું રહું છું ને આમને, મેં કાંઈ તમને ફરિયાદ કરી કોઈ દી? આ તમારા બેનને મનાવાય આવ્યો હતો, માની ન માની, મારી વાત જ ન સાંભળી. ચોખ્ખું કહી દીધું કે આ ઘરમાં તમારે માથાકૂટ કરવાની જરૂર નથી, તમારા ઘરમાં મારી માથાકૂટ નથી હાલતી, એમ આ ઘરમાં તમારી માથાકૂટ નહીં હાલે. હાલો નીકળો.
મારે હા પણ મારી વાત સાંભળો.
ઊભી લીટીએ ઘા કર્યો મને.
આ મારી બેન એવી છે બરોબર, પણ આ મારી ઘરવાળી રે ને તો આવું હોજી છે એ ખબર છે ને, એની હારે એ માથાકૂટ કરે છે. એટલે હવે એ તમારી મારી બેન છે એ વાત હાચી બરોબર, પણ હવે એ તમારી પત્ની છે ને દામિની, તો હવે તમારે અહીંયા અમારા ઘરે બહુ ન મોકલાય, તમે સમજી જાવ ને.
હા હા મારે તો ક્યાં મોકલવી છે, હું તો પરાણે મોકલતો હોઈશ ને. મારા ઘરમાં શાંતિ જોતી હોય ને એટલે હું મોકલી દઉં કે તમારા ઘરમાં ભલે ઘડીક આમ બગડાહાટી બોલે, મારા ઘરમાં કેટલોક મારે ઉકળાટો રાખવો. હે મારા બાને સમજાવવા, આ દામિનીને સમજાવી, આ બધું તમારી નાની હતી ત્યારે વિચારવું હતું. આ તમે છે ને બરાબર એને શીખવાડ્યું નથી ને એના લીધે આટલી સડી ગઈ છે અને સગસગી ગઈ છે.
શું કરવું, આવું નાની હતી તો એટલી લાડકી હતી.
હમ આ લાટકી છે એટલે તો આ માથે આવું કરે છે ને, બધાને કોઈને બાકી નથી મૂકતા, બધાને હબહબાવી નાખે.
હા હવે તો મારી જો મારી વાત ધ્યાન,
તમારી હાલત હું સમજી શકું છું સાલા સાહેબ, પણ આમાં શું છે ખબર છે? હવે કાંઈ થાય એમ નથી.
હું કાંઈ થાય એમ નથી.
હું આવ્યો તો તમારા ઘરે અને મારથી બનતી કોશિશ મેં કરી, પણ એમાં કોઈ સુધારો થાય એમ નથી.
હવે તો તો મારું બગડશે, તમારે એ સુધારો નહીં કરો તો.
બગડશે નહીં, જરાક વિચાર કરો. તમારે કંઈક વિચારવું પડશે, યુક્તિ કરવી પડે. આના માટે છે ને મગજને થોડો ગહવો પડે. આ તમારી બેન ગમે તે જીદ કરે છે અને ઘરમાં ઝઘડાઓ હેથી ઊભા થાય છે એ તમે ક્યારે વિચાર્યું?
હવે એ તો વિચારવું જ હોય ને, એ તો ન્યા આવે તોય તે એ કાંઈ કામ નથી કરતી, એની લીધે અમારી ઘરે ઝઘડા થાય છે.
તો થાય ને.
જો કામ તો એને અહીંયા નથી કરવું અને ન્યાય નથી કરવું, એને આરામ જ કરવો છે. હવે આરામ કરવો હોય તો પછી એને લગ્ન કરવાની જરૂર જ નહોતી.
ભાઈ ભાઈ એ વાત હાચી, પણ હવે એનામાં શું કરવું હવે એનું એ કામની એટલી આળહું છે.
આળવું નથી, એને બાંધવાનો શોખ છે. એને હું શાંતિ ગમતી નથી. અહીંયા આવે તો અહીંયા બાંધવાનું, ન્યા જાય તો ન્યા બાંધવાનું. જો એને બાંધવાનું નહીં મળે ને એક દી, તો કદાચ એ માંદી પડી જાય.
હા
એટલે તમે એની તબિયતનું ધ્યાન રાખજો. અને હવાર હાંજ ત્રણ ટાઈમ છે ને ગોળી આપ્યા કરજો, એટલે બાંધવાની.
અરે
આ બાંધવાની ગોળી એને મળી રહે ને, કોઈની ને કોઈની હારે બાંધી લઈને, એટલે આખો દીનો એનો આમ જો પાવર બધો પૂરો થઈ જાય.
હું મારી વાત સાંભળો, હું તમારી જેમ આખો દી આ વાડીઓના કામ કરીને ઘરે જાઉં ને, હે તે ન્યા ઝઘડા ઊભા હોય, મારે બધી બાજુથી સાંભળવાનું. અને તમને ખબર છે ને હાંજ પડે કેટલી ભૂખ લાગે તો કોળીઓ મોઢામાં નથી ઉતરતો.
હા, હંધી વાત તમારી સમજુ છું. દુઃખમાં તો હું એ છું અને તમે છો. આપણા બેયની હાલત એક હરખી છે, પણ આપણે શું કરીએ કે બોલો.
પણ તમે આ એ તો તો મારા બેનને તેડી જાવ ને એટલે બધું સરખું થઈ જાય. તમે થોડુંક થોડુંક સહન કરી લેજો.
સહન તો મારે હંધુય કરી લેવું છે, હું ક્યાં ના પાડું છું. સહન કરવા મને કાંઈ વાંધો નથી, પણ વાત એમ નડે છે કે તમારે કંઈક છે ને, તમારે બેનને કંઈક જોતું લાગે છે, અને એ આપી દ્યો ને એકવાર તો કદાચ બધું.
હું એને તો ઘરેણું બધું એણે કીધું એ બધું કરાવી દીધું, હવે શું છે?
હજી એને કાંઈક ખૂટે છે. તમે ઘરે જઈને હરખી વાત કરો, આમ પેટ છૂટી વાત કરીને પૂછો એને કે બેન તારે શું વાંધો છે ને તારે શું જોઈએ છે ને શું ઘટે છે.
તો એ રસ્તો હોય તો એ હું કરું બીજું હું, પણ પછી તમે તેડી જાયજો હો.
હા, એક તેડી જાય, હું ક્યાં ના પાડું છું. આ મેં કોઈ દાડો ના નથી પાડી તેડવા માટે, તેડી તો હમણાં જ આવ. પણ આ શું છે કે હું તો કહું છું કે આ તમે એકના એક મારા સસુરજીના લાડકા, આ જમીન હંધી તમારા નામે થવાની છે એવું તમને વેમ છે.
હા હા તો
આ એમાં શું છે કે દામિનીના ભાગમાં પણ જમીન તો જવાની છે કે નહીં? એટલે એટલે દીકરી હોય તો ભાગ ન પડે, હરખે હરખા ભાગ પડે ત્યાંના.
એ તો દીકરી છે એના આ એટલે આ બધું એ જમીન હાટું કરે છે.
તો સીધી વાત છે ને, આ ભાભી ઘર છોડીને વહી જાય પછી તે તમે બે ભાઈ બેન જ રહ્યા કે નહીં? અને પછી એ દખા મારી તારી હારે કરે પહેલા, તો પછી તમે શું કહો કે બેન તું તારે જે જોતું એ લઈ જાય ને કરી નાખ ભાગ, આપણે બે તારું અડધું તારું અડધું મારું. આ ફાડિયા પાડીને પછી એને જોતું છે, સમજી?
હા હા તો આ તો બહુ ગંભીર વાત કહેવાય.
ગંભીર વાત છે, ગંભીર વાત છે.
હે અને એ જમીન તો અમારી છે, વાંધો નહીં. જો એ આનથી સમાધાન થતું હોય તો આ કરશું, પણ હવે મારે મારી ઘરવાળીને સમજાવવી પડશે, જમીનમાં એનો ભાગ લાગે એટલે આપવી પડશે, બીજું તો શું કરવું?
તો જો કાંઈ કરાય નહીં. હા, તમે છે ને તમારા ઘરેથી રજા મંજૂરી લઈ લ્યો અને હંધાઈ બેઠા બેહીને વાત કરો ભેળા મળીને અને નક્કી કરો કે શું કરવાનું છે.
હા એવું જ કાંઈક કરવું પડશે, નકર હવે મારું ઘર ભાંગશે.
હા, ઘર ભાંગી જાહે. હા, તો પછી હા કાંઈક વિચારો.
અરે અમારા ત્યાં નાકામાં બધી વાત કરે કે આ થોડાક દી ને થોડાક દી હું અહીં ડાયટું હોય, પણ હવે એને મારે શું કહેવું?
સાચી વાત, સાચી વાત.
અને તો હું હાલો તો સમજો હું જાઉં છું અને એને વાત કરું, બરોબર?
હા હાલો.
બાકી કાંઈ કામ હોય તો મને ફોન કરજો.
કામ તો આ એક જ હતું, કહું તેડી જાઉં.
હા તે વાંધો નહીં, આવી જાય હો.
હા, ભલે હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા.